નમસ્કાર મિત્રો, જો આજે હું તમને એક એવા વ્યક્તિ સાથે વાત કરાવીશ જેઓ નિરાધારના આધાર કહેવાય છે. Helping charitable trust દ્વારા સંચાલિત સેવા સેતુ maheshbhai bhuva.
નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આપણે જેમ વાત કરી એ રીતના આપણે અત્યારે અહીંયા ખાસ મહેશભાઈ ભુવાને મળવા માટે આવ્યા છીએ અને અહીંયા મહેશભાઈ ભુવા પાસેથી આપણે એવું જાણવાનું છે કે સોશિયલ મીડિયામાં આપણે ખૂબ જ એની પોસ્ટ જોઈ છે સેવા કાર્યની. સોશિયલ મીડિયામાં ટૂંકમાં સોશિયલ મીડિયામાં પોસ્ટ શેર કરીને અને લોકોને નિરાધારનો આધાર બનીને જે કાંઈ જરૂરિયાતમંદ હોય એની જરૂરિયાત પૂરી પડે એવા કાર્યો ખૂબ જ કરે છે એવું મેં સાંભળ્યું છે અને જોયું પણ છે. એવા જ મહેશભાઈની મુલાકાતે આપણે અને અત્યારે ખાસ અહીંયા જે આપણે સેવા સેતુ છે નિરાધારનો આધાર helping charitable trust, એમને જ આપણે મળીએ અને ખાસ એમનો પરિચયથી શરૂઆત કરીએ. આપનું નામ?
મારું નામ ભુવા મહેશ છે અને આપણે સુરતની અંદર ઘણા એવા ચાર પાંચ વર્ષથી આપણે સેવાના કાર્ય કરી રહ્યા છીએ, જેમાં આપણે સેવા સેતુની અંદર કે આપણે પહેલાં ટ્રસ્ટ નહોતું અને પહેલાં આપણે એવા કોઈ પણ પેશન્ટ હોય કે એવા કોઈ લોકો હોય કે એમને પૈસાની કોઈ બીમારી આવી છે અને એમને જરૂરિયાત છે, પૈસા નથી એમની પાસે, તો એવા લોકોને આપણે ડાયરેક્ટ એમના ખાતામાં આપણે પૈસા અપાવીએ છીએ અને એ પણ ડાયરેક્ટ જે જેટલી જેટલી જરૂર હોય એટલા મુજબ એમને પૈસા આપતા હોય છે અને ડાયરેક્ટ એમના ઘણા પેશન્ટોને અત્યારે ફાળો ફાયદો થયો છે.
હવે આપણે તમે જે સોશિયલ મીડિયાનું કામ કરો છો, સોશિયલ મીડિયા સહારો ટૂંકમાં, એમાં અંદાજિત ખાસ તો આંકડો ન હોય પણ અંદાજિત આંકડો કેટલોક સોશિયલ મીડિયાના સહારે તમારા દ્વારા દેનારથી લેનાર સુધી આંકડો પહોંચ્યો છે કે રકમમાં કે કેટલાક અંદાજે રૂપિયાનું દાન લોકોએ સ્વીકાર્યું છે તમારા હિસાબે?
મેં અંદાજિત તેરથી ચૌદ કરોડ જેવા આપણે ડાયરેક્ટ પેશન્ટના ખાતામાં જ દેવરાવેલા છે.
કોઈ પણ મધ્યસ્થી વગર, મધ્યસ્થી જ મહેશભાઈ, બરોબર? મહેશભાઈના વિશ્વાસથી જે દર્દીને ન પહોંચી શકાય, નિરાધાર હોય એવા દર્દીની સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને આવી રીતના આવડી મોટી રકમનું યોગદાન મહેશભાઈના બોલવાથી મળેલું છે, જે મહેશભાઈનો વિશ્વાસ છે લોકોમાં. આ સિવાય આપણે અહીંયા helping charitable trust છે એના વિશે થોડી માહિતી આપશો.
આપણે એક એક દોઢ વર્ષ થયું સેવા સેતુની અંદર, જ્યારે આપણે ડૉક્ટરો આપણી સાથે ઘણા બધા જોડાયેલા હતા. શરૂઆતમાં જ્યારે આપણે પોસ્ટ મૂકતા ત્યારે બધી હોસ્પિટલે જતું, ત્યારે અમુક પેશન્ટોને ખબર નથી હોતી કે મારે કયા ડૉક્ટરને બતાવવું જોઈએ, તો એના માટે હું ડૉક્ટરનો સંપર્ક કરતો હતો. ત્યાર પછી મને ઘણા ડૉક્ટરો ભેગા થયા અને મળ્યા, તો અમે એક સુરતની અંદર yogichok વિસ્તારની અંદર સેવા સેતુ શરૂઆત કરી, જ્યાં પચાસ રૂપિયાની અંદર બધા જ પેશન્ટને તપાસ કરવામાં આવે છે, નિદાન સેવા કરવામાં આવે છે. ત્યારે અહીંયા પંચાવન જેટલા ડૉક્ટર છે, એ ટુ ઝેડ મતલબમાં પગથી માંડીને વાળ સુધીના તમામ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આપણી ત્યાં સેવા આપી રહ્યા છે. કોઈ બી પેશન્ટને કોઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા આપણે સેવા સેતુમાં આવે અને એને ના ખબર પડતી હોય કે મારે કયા ડૉક્ટરને બતાવવું જોઈએ, સ્નાયુના હોય તો સ્નાયુમાં બતાવવાનું છે કે ઓર્થોમાં બતાવવાનું છે કે સર્જનમાં બતાવવાનું છે, તો એ આપણી ત્યાં એક ડૉક્ટર છે, એ મેડમ તપાસ કરે અને પછી જ એ ડૉક્ટરને કયા પેશન્ટને બતાવ કયા ડૉક્ટરને બતાવવાનું છે એ બધું એ આપણે અહીંયાથી જાણવા મળતું હોય છે.
આ બધા ડૉક્ટરોનું ટાઈમ ટેબલ કઈ રીતના હોય છે?
એ બધા ડૉક્ટરનું ટાઈમ ટેબલ અલગ અલગ હોય છે. મતલબ સોમવારના અલગ હોય છે ડૉક્ટર, મંગળવારના અલગ હોય છે. અને કોઈ એવું ઇમરજન્સી કે એવું કોઈ પેશન્ટને આવ્યું હોય કે અમુક એવા એવા પ્રોબ્લેમો હોય કે જે પેશાબનો છે, તો એમાં કોઈ ઇમરજન્સી જ આવતા હોય પેશન્ટ, તો એ પેશન્ટને આપણી ત્યાં આવે કે અમારે અત્યારે બતાવવું પડે એમ છે, તો આપણે જે ડૉક્ટરો હોય છે આપણી ત્યાં ત્રણ ડૉક્ટર છે, તો એને ફોન કરીને પૂછી લે અત્યારે સાહેબ તમે ક્યાં હશો, તો એ આપણે સેવા સેતુની ફાઇલ લે અને ત્યાં જાય તો ત્યાં કોઈ ચાર્જ લેતા નથી.
હા,
એવી રીતે અમુક વસ્તુ ઇમરજન્સી જેવું હોય છે તો એ એને આપણે ડાયરેક્ટ એમની હોસ્પિટલે બતાવવા મોકલી આપતા હોય છે.
એના માટે આપણે હેલ્પલાઇન હેલ્પલાઇન નંબરની જરૂર પડતી હોય છે, તો અહીંયા પહોંચવા માટે આપનો હેલ્પલાઇન નંબર
સત્યાસી પાંચ સત્યાસી પાંચ સત્યાસી અઠ્યોતેર આપણા સેવા સેતુનો હેલ્પલાઇન નંબર છે. અને કોઈ બીને કોઈ પ્રોબ્લેમ હોય કે હોસ્પિટલાઇઝ કોઈ પ્રોબ્લેમ હોય છે કે મને આ ખબર નથી કે મારે કયા ડૉક્ટરને બતાવવું, કોઈ પણ જાણકારી લેવી હોય તો અવશ્ય યોગી ચોકમાં સેવા સેતુનો સંપર્ક કરવો જોઈએ અને અહીંયાથી તમામ હોસ્પિટલાઇઝ તમામ માર્ગદર્શન અહીંયા આપવામાં આવે છે.
એક વખત ફોન કરીને, કોલ કરીને જાણી શકો તમને શું પ્રશ્ન છે એના વિશે તમે વાત કરો, એટલે તમને ડાયરેક્ટ એવી માહિતી મળી જાય કે તમારે આ વારે આ ડૉક્ટર આવે ત્યારે ડાયરેક્ટ આવી જવાનું હોય છે. આવી સરસ સુવિધા અહીંયા નજીવા દરે ઉપલબ્ધ છે. એમ આમ ગણો ને તો સુરત સિટીમાં પચાસ રૂપિયા એટલે મફત ગણી શકાય, કારણ કે એક એમડીની ફાઇલ કઢાવો ને તો આઠસો રૂપિયા હજાર રૂપિયા ચાર્જ લાગતો હોય, એ જગ્યાએ આપણે ખાલી પચાસ રૂપિયામાં કેશ કઢાવવાનો છે, એટલે નોર્મલ ચાર્જમાં આવું સરસ મજાનું સેવા કાર્ય થઈ રહ્યું છે. જે ભાઈ મહેશભાઈની છાપ જ છે નિરાધારના આધાર અને સેવા સેતુ સંકલ્પ છે અને હેલ્પિંગ ચેરિટેબલ ટ્રસ્ટથી સંચાલિત છે. તો આવી સરસ મજાની માહિતી તમે અમને આપી, અમને ખૂબ આનંદ થયો, અમારા વ્યુઅર્સને પણ ખૂબ આનંદ થશે. ખાસ મારે જાણવું એ છે કે આપણે યંગ છો તમે, યંગ છો અને આવો સેવા સેતુનો વિચાર ક્યાંથી આવ્યો? તમારું ટૂંકમાં અગાઉ કાંઈ સંકલ્પ હતો કે આ ખાસ પરિવર્તન આવી ગયું વિચારમાં, કે કેવી રીતના તમને આ વિચાર આવ્યો?
જો એવું કોઈ સંકલ્પ કે એવું કોઈ વસ્તુ હતું નહીં. આપણે મતલબ કેમ અમુક પેશન્ટને હેલ્પની પોસ્ટ મૂકતા તો મને એ નથી ખબર પડતી કે કયા ડૉક્ટરને આ પેશન્ટને બતાવવું જોઈએ, કે અમુક લોકો એવું કે આપણે ડાયરેક્ટ ફોન આવતા હોય છે કે ભાઈ મારે પાંચ લાખની જરૂર છે, કેન્સર છે મને અને પાંચ લાખની જરૂર છે, તો ખરેખર એ વસ્તુ હાસી છે કે નથી હાસી?
હા હા
આપણે ગમે કોઈ બી પોસ્ટ મૂકીએ ફેસબુકની અંદર હેલ્પની, તો એની વાળ સુધી, નખથી વાળ સુધીની તપાસ કરવી પડે કે એ પેશન્ટ ખોટું નથી ને, તો આપણા ભરોસે કોઈ બી પેશન્ટને પૈસા આપતા હોય તો એ ખોટા ના જવા જોઈએ.
હા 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 બરોબર.
એના માટે આપણે ડૉક્ટરને પૂછતા કે સાહેબ આ બીમારી છે કે આને મગજનું ઓપરેશન કરો, આમાં કેટલો ખર્ચો થાય?
હમ હા
તો એક એ મુજબ બધા ડૉક્ટરને પૂછતા. તો પછી ધીમે ધીમે એકવાર રાતે એક ડૉક્ટરનો ફોન આવે કે આપણે આવું કરી શકીએ એમ, કે આપણે ડૉક્ટરો આટલા બધા સંપર્કમાં છે તો આવું આપણે કરીએ.
હા હા
તો એના વિચારને મુજબ જ આપણે સેવા સેતુ બે ત્રણ આપણા દાતાઓ છે, વડીલ વસંતદાદા છે કે ઉદ્યોગપતિ છે, ગમે મનોહરભાઈ છે, પછી એ બધાને પૂછ્યું અને એ બધાએ આપને કીધું કે તમે કરો એવું.
કરી શકાય. હા,
તો એ ત્યારથી પછી આપણે શરૂઆત કરી અને અત્યારે સેવા સેતુની અંદર એક ડેન્ટિસ્ટ વિભાગ ચાલુ થયો અને નોમિનલ ચાર્જની અંદર તપાસ તો કરવામાં આવે છે, પણ અહીંયા ચાર્જ ટ્રીટમેન્ટ પણ સાવ રાહત દરે કરવામાં આવે છે.
ખૂબ સરસ. આવું આપણે સરસ મજાનું સેવાકીય કાર્ય ચાલતું હોય તો આપણને જરૂર ના હોય તો આપણા રિલેટિવ, સંબંધી, અન્ય આપના સંપર્ક મિત્ર નજીક જે કોઈ હોય મિત્રો મંડળ, એવા લોકોને આ માહિતી પહોંચાડો, જેના કારણે થશે શું, અહીંયા યોગી ચોકની નજીકમાં જ રહેતા હોય પણ આવી ખ્યાલ ન હોય કે અહીંયા આવું સરસ મજાનું સેવા કાર્ય થઈ રહ્યું છે. તો આ વિડીયોને વધુ વધુ શેર કરીને એવા લોકો સુધી પહોંચાડો કે તમે જે સેવા કાર્ય કર્યું તુલ્ય ગણાશે એમ, કે જે લોકોને નથી માહિતી અને જેને નિરાધાર લોકો છે, જેને ખબર નથી, જેને અમુક સગવડ નથી કે અમુક પોસી શકે એમ ન હોય, ખર્ચો કરી શકે એમ ન હોય, એવા તમામ લોકોને આવી સરસ સુવિધા મળી શકે. એટલા માટે વિડીયોને ખૂબ જ શેર કરજો. આપણે મહેશભાઈ, આપણે આવી સરસ ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.